ફિકોમ ચોકડી પાસે નવદુર્ગા પ્રોટેકશન ફોર્સ નામની સિકયોરિટી એજન્સી આવેલી છે. એજન્સી સંચાલકે કોઈપણ પ્રકારના અધિકૃત પરવાના વગર આ એજન્સી શરૂ કરી દીધેલી. આ એજન્સી દ્વારા ભરૂચ જિલ્લામાં વિવિધ કંપનીઓમાં કોન્ટ્રાક્ટ હેઠળ કર્મચારી પૂરા પાડવામાં આવતા હતા.
પોતાની પાસેના કોઈપણ જાતના વેલિડ લાયસન્સ વગર સિકયોરિટી સર્વિસ ભરૂચની અને દહેજની બીજી કંપનીઓમાં પ્રોવાઈડ કરે છે એવી માહિતીના આધારે એ રેડ દરમિયાન એની પાસેથી દસ્તાવેજી સાહિત્ય પણ બરામદ કરવામાં આવ્યું છે અને બે વ્યક્તિઓને લાયસન્સ સિવાય સિકયોરિટી એજન્સી ચલાવવા બદલ અને જાહેરનામાનો ભંગ કરવા બદલ એમની ધરપકડ કરવામાં આવી છે.
એસઓજીએ કર્મચારીઓ પાસે આઈડેન્ટિટી કાર્ડ, વેરિફિકેશન રેકોર્ડ વગેરે માંગ્યા હતા. જોકે તેમણે માત્ર એક આઈડેન્ટિટી કાર્ડ અને રજિસ્ટર રજૂ કરેલું, જેમાં કુલ છ્યાસી કર્મચારીઓની નોંધ હતી. જોકે હાલમાં માત્ર અઠ્યાવીસ કર્મચારીઓ નોકરીમાં હોવાનું જાણમાં આવ્યું, તેમજ રજિસ્ટ્રારમાં કર્મચારીઓના પૂરા નામઠામ નોંધેલા ન હતા.
ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ અને હાલમાં બની રહેલા ચોરી લૂંટના અને એમાં ખાસ કરીને એટીએમના બનાવોની સંડોવણીના સંદર્ભે આ સિકયોરિટી એજન્સીઓ પર રેગ્યુલેશન લાવવા અને એમના ઉપર નિયંત્રણો લાવવા બાબતે આ આ દિશામાં કાર્યવાહી થઈ રહી છે.
સિકયોરિટી એજન્સીમાં અનધિકૃત હથિયાર રાખતા શખ્સોને શોધી કાઢવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં અંદાજે પંદર ગુનાઓ નોંધવામાં આવ્યા છે. Bharat Chudasama, V T V, Bharuch.